શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયના પાંત્રીસમા શ્લોકમાં કીધું છે, અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. એટલે કે આ મન છે એ ખૂબ જ ચંચળ છે, એને વશ કરવું ખૂબ જ મુશ્કેલ છે. એટલા માટે હે અર્જુન, જો આ મનને વશમાં કરવું હોય તો સતત અભ્યાસ કરવો પડે અને વૈરાગ્ય વડે મનને આપણે વશમાં કરી શકીએ છીએ. એક સમયની વાત છે કે સવાર પડ્યો, આશ્રમ જાગી ગયો. ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ એ ઉપમન્યુ ઉપર પડી. ઉપમન્યુ, આજે ગાયો ચરાવવા વનમાં તારે જવાનું છે, મોડું ન કરતો. ઉપમન્યુ કહે છે, ભલે ગુરુજી. મનમાં વિચારે છે કે ત્યાં વનમાં ખાઈશ શું? ઉપમન્યુએ સ્નાન કરીને ભિક્ષા લાવીને જતા પહેલાં જ નિરાતે જમી લીધું. પછી ઉપમન્યુ ગાયો ચરાવવા જંગલ તરફ ઉપડ્યો. ઉપમન્યુ ગાયો ચરાવીને સાંજે પાછો આવ્યો ને ગુરુની સામે હાથ જોડીને ઊભો રહ્યો. ઉપમન્યુ જઈ આવ્યો ને આજે તે ખાવાનું શું કર્યું એવું ગુરુજીએ પૂછ્યું. ત્યારે કહે છે ઉપમન્યુ કે હું વહેલો પરવરાડીને ભિક્ષા માગી લાવીને જમીને જ ગયો હતો. ત્યારે ગુરુજી કહે છે કે હે ઉપમન્યુ, ગુરુને જણાવ્યા વગર જે ભિક્ષા ખાય છે તે અપવિત્ર અન્ન ખાય છે. કાલે સવારે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ સવારે વહેલા ભિક્ષા લઈ આવ્યો ને ગુરુને ચરણે મૂકી. ગુરુએ તે બધી ભિક્ષા પોતાની પાસે રાખી લીધી. ઉપમન્યુ બીજી વાર ગામમાં ગયો ને ભિક્ષા લઈ આવ્યો. પછી નિરાતે જમી ગાયોને હાંકતો વન તરફ ઉપડ્યો. ઉપમન્યુ સાંજે પાછો આવીને ગુરુ સામે ઊભો રહ્યો. વત્સ, આવી ગયો? આજે ખાવાનું શું કર્યું? ઉપમન્યુ કહે છે કે ગુરુજી, આજે બીજી વાર ભિક્ષા લઈ આવ્યો અને પછી જમ્યો. ત્યારે ગુરુજી કહે, હે ઉપમન્યુ, ત્યાં ઠીક ન કર્યું. શિષ્યથી દિવસમાં એક જ વાર ભિક્ષા લેવાય. કાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ ગામમાં જઈને ભિક્ષા લઈ આવ્યો. બધી ભિક્ષા ગુરુને ચરણે ધરી અને કંઈ ખાધા વગર તે ગાયો લઈ વનમાં ગયો. ગાઢ વન, ગાયો શીળી છાયામાં બેઠી બેઠી વાગોળે છે. ઉપમન્યુ વૃક્ષ પર ચડીને સૂતો છે. તે ઘડીક ગીત ગાય, વળી ઘડીક વાર પક્ષીઓને બોલાવે તો ઘડીક વાર વાંસળી વગાડે, પરંતુ પેલી ભૂખ તે તો વારે વારે સામે આવે છે. એમ કરતા કરતા સાંજ પડી. આ ભૂખ વેઠીએ સો લાભ એમ ઉપમન્યુ વિચારે છે. ચાલને ગાયનું દૂધ પી લઉં, તેમાં કંઈ ગુરુની આજ્ઞાનો ભંગ નથી. ઉપમન્યુ વૃક્ષ પરથી નીચે ઉતર્યો. તેણે ગાયનું દૂધ પીને પોતાની ભૂખ સમાવી.
સાંજ પડી. ઉપમન્યુ ગુરુ પાસે આવ્યો. ગુરુજી કહે છે, વત્સ, આજે શેનાથી પેટ ભર્યું? ઉપમન્યુ કહે, ગાયના દૂધથી. ઉપમન્યુ કહે ને ગુરુજી કહે છે કે તે એ દૂધ તો વાછરડા માટે તથા યજ્ઞના હોમ માટે છે. કાલે પણ ગાયો સાથે તારે જ જવાનું છે. સવારે ગાયો આગળ અને ઉપમન્યુ પાછળ ચાલ્યા વનમાં. ગુરુ મારી પરીક્ષા કરવા ઈચ્છે છે. એક દિવસ ના ખાઈએ તો શો ફેર પડે એમ ઉપમન્યુ વિચારે છે. પરંતુ ગાયોને ઘાસ ચરતી જોઈને ફરી તેને ભૂખ જાગી. તેણે એક વાછરડાને તેની માને ધાવતા જોયું. વાછરડું ધાવે એટલે તેના મોંએ ફીણ વળે. આઠ દસ વાછરડાના મોંએ વળતા ફીણથી તેણે પોતાની ભૂખ સંતોષી. ઉપમન્યુ સાંજે ગાયોને લઈને આશ્રમે આવ્યો. આજે તો દૂધ નથી પીધું ને? ના. ઉપમન્યુ કહે છે, ના, દૂધ નથી પીધું, માત્ર ધાવતા વાછરડાના મોંએ વળતા ફીણ ખાધા છે. ઉપમન્યુ, એ આપણા માથે ન લેવાય, સત્વ તો બધું તેમાં જ હોય. ગુરુજી કહે, કાલે પણ તું જ ગાયો ચડાવવા જાજે. વનમાં પાંચમો દિવસ. ઉપમન્યુ વૃક્ષ પર ઘડીક સૂવે ને ઘડીક વાર મંત્ર બોલે. ઉપમન્યુ કંઈ પણ જમ્યા વગર સાંજે પાછો ફરી રહ્યો હતો. આજે મેં ભૂખ પર વિજય મેળવ્યો. બરાબર તે જ સમયે આકડાના પાન દેખાયા. મન ફળી ડગ્યું. આખો દિવસ ભૂખ વેઠ્યા બાદ તેનાથી ન રહેવાયું. તેણે આકડાના પાન ખાઈને પોતાની ભૂખ સમાવવાનો પ્રયાસ કર્યો. ઉપમન્યુએ આકડાના પાન ખાવાના કારણે થોડી વાર પછી તેની આંખો સામે અચાનક અંધકાર છવાઈ ગયો અને દેખાવાનું બંધ થઈ ગયું. ગાયોની ખરીઓના અવાજની દિશામાં તેણે ચાલવા માંડ્યું. તે આમ તેમ ભટકતો એક મોટા કૂવામાં જઈને પડ્યો. આશ્રમમાં હોમનો વેળા સમય થઈ ગયો, પણ ઉપમન્યુ ન આવ્યો. તેથી ધૌમ્ય ઋષિ કેટલાક શિષ્યોને લઈ ઉપમન્યુને શોધવા નીકળ્યા. ઉપમન્યુ બેટા, ઉપમન્યુ. ત્યારે ઉપમન્યુ કહે છે, ગુરુજી, ગુરુજી, હું તો અહીં કૂવામાં છું. ઉપમન્યુ, તું કેમ કરતા અંદર પડ્યો? ઉપમન્યુ કે, મારા વાકે ગુરુજી, હું અંધ થયો છું. અરે રે, અંધ કેવી રીતે? હું જ મારી ભૂખ પર કાબુ ન મેળવી શક્યો. ઉપમન્યુએ જે બન્યું હતું તે બધું જ કહી અને ગુરુની ક્ષમા માગી. ત્યારે ગુરુજી કહે, વત્સ, મૂંઝાઈશ નહીં. તું દેવોના વૈદ્ય અશ્વિની કુમારનું સ્મરણ કર, તેઓ તારી આંખ સાજી કરશે. ઉપમન્યુએ અશ્વિની કુમારનું સ્મરણ કર્યું. અશ્વિની કુમાર હાજર થઈ અને તેને ઔષધિ આપી. જેવી ઔષધિ ખાધી તો ઉપમન્યુ છે એ દેખતો થઈ ગયો.
અને પછી તો ઉપમન્યુ કૂવામાંથી બહાર કાઢ્યો અને ગુરુ શિષ્ય બંને ભેટ્યા. ગુરુએ ઉપમન્યુને વહાલથી કહ્યું, પુત્ર ઉપમન્યુ, આજે તે અંતિમ દીક્ષા મેળવી. અને ઉપમન્યુ છે દીક્ષિત થયો. ગીતાજી કહે છે કે હે મહાબાહુ, મન છે ખૂબ જ ચંચળ છે, તેને વશ કરવું મુશ્કેલ છે. તેથી તેને જો વશ કરવું હોય તો સતત અભ્યાસ કરવો પડે અથવા વૈરાગ્ય વડે તેને વશ કરી શકાય. અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે.